सर जी तो भाई क्यों लड़ावा बेटा जो है जितनी फटाफट आपको बच्चे जो पूछिए अच्छा कौन मतलब नहीं जीव એવા જ પાકલા ના આવડું વારા કઈ સતીરા તો ન આવતા હોય પાડીમાં દેવું પડે ને અહીંયા ના આવડું છે આવો નહી કે અમાર ગોરા ભાઈ કઈ ના રહી ન અમાર આવવાનું છે પણ નહી આવો ભાઈ કોનો તો સાગે તમે જેસે કે લેત ક્યાં અલ્યા મને હા કે મને પેલા જ્યારે વિહાન આય મને કસો લાગ્યું થયું પાછ સરપંચ સરપંચે બધા નીકળ્યા તો પછી મને આ લાઈફ બનકે આપડે બોલ